વ્યક્તિને વિજ્ઞાન જાથાએ ખુલ્લો પાડ્યો છે. મોગલ માતાજીના ભુવા તરીકે ઓળખ આપીને આ વ્યક્તિ છેલ્લા દસ વર્ષથી ઘરમાં માતાનો મઢ બનાવી નિસંતાનને સંતાનની ટેક રખાવતો અને લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવતો, જે અંગે વિજ્ઞાન જાથાની ટીમને ફરિયાદ મળતા ટીમે સ્થળ પર જઈને તેની dhanting લીલા ખુલ્લી પાડી દીધી છે. તો વિજ્ઞાન જાથાએ ઝડપી પાડી છે dhanting લીલા. ઉલ્લેખનીય છે કે મોરબીની આ સમગ્ર ઘટના છે. મોગલ માતાના ભુવા તરીકે ઓળખ આપીને આ bhuvo છે તે લોકોને લૂંટતો હતો. ઘરમાં માતાનો મઢ બનાવીને ટેક રખાવતો હતો, જે બાદ નિસંતાનને સંતાનની ટેક રખાવતો અને લોકો પાસેથી પૈસા લૂંટતો હતો, જેની પોલ ખુલી ટીમે સ્થળે જઈને તેની dhanting લીલા ખુલ્લી પાડી છે.
વિજ્ઞાન જાથાએ આજે વિધિવત રીતે પોલીસ ઇન્સ્પેક્ટરને ફરિયાદ આપી દીધી છે. આગળની કાર્યવાહી પોલીસ કરવાની છે. અમે લોકોને અપીલ કરી છે, હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનની અંદર કોઈ પણ વ્યક્તિ માતાજીનો પ્રકોપ બતાવે કે ચમત્કારના નામે લોકોને ડર કે ભય ફેલાવે તે તેની સામે કાનૂની ગુનો દાખલ થઈ શકે છે. અને આવા કોઈ પણ શખ્સ હોય અને લોકોને આશ્વાસન આપે કે ભ્રમમાં નાખે તે સંબંધી પણ ગુનો બને છે.
બનાસકાંઠામાં ચેપગ્રસ્ત ભેંસને હાથથી ચારપુડો નાખતા યુવકને થયો હડકવો. યુવકને હડકવા થતા તેનું મોત નીપજ્યું છે. છેલ્લા પાંચ માસથી ભેંસના મોઢાની લાળ યુવકના શરીરમાં પ્રવેશતા યુવકને પણ હડકવો થયો હતો. ત્રણ દિવસની સારવાર બાદ આ યુવકનું મોત થતા ગામમાં અરેરાટી ફેલાઈ છે. તો સુરેન્દ્રનગરના યુરિયા ખાતરની ગેરકાયદે હેરાફેરી ઝડપાઈ છે. દેવળિયા ગામના ગોડાઉનમાંથી હેરાફેરી ઝડપાઈ છે. ખાતરની પાંચસો સત્તાણું બેગ એસઓજીએ જપ્ત કરી છે. પોલીસે કુલ ઓગણીસ પોઈન્ટ એંશી લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પોલીસે કુલ નવ આરોપીઓની ધરપકડ કરી છે. યુરિયા ખાતરનો કમર્શિયલ થેલીમાં ભરીને હેરાફેરી કરતા હતા. તો પોલીસે કુલ નવ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. કમર્શિયલ થેલીમાં ભરીને હેરાફેરી કરવામાં આવતી હતી, જે સમગ્ર તપાસ દરમિયાન બહાર આવ્યું. અરવલ્લીમાં ફરી એકવાર નશાનો કારોબાર ઝડપાયો છે. બસો ઇઠ્યોતેર કિલો પોશ ડોડાનો જથ્થો ઝડપાયો છે. માલપુરના મસાદરા ગામેથી જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. કાર સહિત કુલ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. નાર્કોટિક્સ એક્ટ અન્ય અન્વયે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
તો જયપુર અજમેર હાઈવે પર ભયંકર સિલિન્ડર બ્લાસ્ટની ઘટના બની છે. જયપુર અજમેર હાઈવે પર સાવરદા ખાતે એક ટ્રેલરે ખોટો વળાંક લીધો અને એલપીજી સિલિન્ડર ભરેલા ટ્રક સાથે અથડાઈ ગયો, જેના કારણે ટ્રકમાં આગ લાગી ગઈ. ત્યારબાદ એક પછી એક સિલિન્ડર બ્લાસ્ટ થયા, જેના અવાજો દસ કિલોમીટર સુધી સંભળાયા. આગમાં નજીકમાં પાર્ક કરેલા પાંચ વાહનો બળીને ખાખ થઈ ગયા છે. હાઈવેની બંને બાજુ એક કિલોમીટર સુધી ટ્રાફિક બંધ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ અને બચાવ ટીમો પહોંચી ગઈ. આ સાથે જ નાયબ મુખ્યમંત્રી પ્રેમચંદ બૈરવા પણ ઘટના સ્થળે પહોંચી ગયા. જો કે ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. હાલ આગ સંપૂર્ણપણે કાબૂમાં આવી ગઈ છે. તો મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કમિશનરને નિર્દેશ આપ્યો કે તેઓ સંભવિત ઘાયલોને જયપુર લઈ જવા માટે ફાયર એન્જિન અને એમ્બ્યુલન્સ માટે ગ્રીન કોરિડોર તૈયાર કરે. જૂનાગઢના કેશોદમાં ચાલુ બાઇકમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. રાજ સિનેમા રોડ પાસે ચાલુ બાઇકમાં આગ લાગતા યુવક નીચે ઉતરી ગયો. યુવક બાઇક પરથી ઉતરી જતા મોટી દુર્ઘટના ટળી. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. તો સ્થાનિકોએ આગને કાબૂમાં લીધી હતી. બે અલગ અલગ દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક તરફ જૂનાગઢમાં કઈ રીતે આગની સમગ્ર ઘટના છે જે બનવા પામી અને બીજી તરફ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. કેશોદમાં ચાલુ બાઇકમાં આગ લાગી હતી. અમદાવાદમાં બેફામ કાર ચાલકે સર્જ્યો અકસ્માત. દુધેશ્વર વિસ્તારમાં બીઆરટીએસ બસ સ્ટેશન પાસેની આ સમગ્ર ઘટના છે. અકસ્માતમાં ચારથી પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા છે. કાર ચાલક દારૂના નશામાં હોવાની આશંકા છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાયા છે. ઉત્તર પ્રદેશના ફતેપુરમાં ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. તેજ ગતિનો કહેર જોવા મળ્યો છે. બેકાબુ સ્કોર્પિયો તળાવમાં પડી ગઈ. અકસ્માતમાં ચાર લોકોના મોત થયા અને પાંચ લોકો ઘાયલ થયા છે. પોલીસે બધાને બચાવી લીધા અને બહાર કાઢ્યા. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા. ઘાયલોને નજીકના પીએચસીમાં દાખલ કરવામાં આવ્યા. કારમાં સવાર લોકો કાનપુરથી પ્રયાગરાજ જઈ રહ્યા હતા. ડ્રાઈવરને ઝોંકું આવવાના કારણે અકસ્માત થયો હોવાની શંકા છે. આ ઘટના કલ્યાણપુર પોલીસ સ્ટેશનના બરૌરી નજીક બની હતી. તો હિમાચલ પ્રદેશના બિલાસપુર જિલ્લાના બારથીમાં ભયાનક બસ અકસ્માત થયો. પહાડ તૂટી પડતા તેની નીચે બસ દબાઈ ગઈ હતી. બસમાં સવાર મુસાફરો કાટમાળમાં દટાઈ ગયા હતા. કેટલાક લોકોને બહાર કાઢવામાં આવ્યા. જાણ થતાં જ તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યું અને તાત્કાલિક રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. દુર્ઘટનામાં કુલ પંદર લોકોના મોત થયા છે, જેમાં નવ પુરુષ, ચાર મહિલાઓ અને બે બાળકો સામેલ છે. હિમાચલ પ્રદેશના નાયબ મુખ્યમંત્રી મુકેશ અગ્નિહોત્રીએ હોસ્પિટલમાં પહોંચી પરિવારજનો સાથે મુલાકાત કરી હતી.
સુરતમાં મિત્રએ જ કરી મિત્રની હત્યા. અલ્પેશ ચૌહાણ નામના વ્યક્તિની હત્યા કરી નાખી. સુરતસિંહ લોટલ સહિત બે સગીરની ધરપકડ કરવામાં આવી છે. અમરોલી બ્રિજ નજીક આંતરીને હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. આરોપી સુરજ પાંચ ગુનાનો આરોપી, જૂની અદાવતમાં હત્યાને અંજામ આપ્યો હોવાનો પણ ખુલાસો થયો છે. તો હત્યા કરનાર ત્રણેય શખ્સોની અટકાયત, સામાન્ય બાબતે હત્યા કરી દીધી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. મિત્રએ જ મિત્રની હત્યા કરી દીધી હતી. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.
तीन लड़के जो आरोपी हैं उसमें से दो चाइल्ड इन कॉन्फ्लिक्ट लॉ हैं और एक जो मेजर लड़का है उसका नाम है सूरज सिंह महेंद्र सिंह रोटेला, जिसकी उम्र बाईस वर्ष है और वो हीरा मजदूरी का काम करता है और वो निर्मल नगर अमरोली चार रास्ता के पास का रहने वाला है और उसके ऊपर पास्ट हिस्ट्री, क्रिमिनल हिस्ट्री भी है।
અરવલ્લીના ધનસુરા ગામમાં એક લૂંટકાંડમાં છ આરોપીઓ ઝડપાયા છે. નવરાત્રીના સમયે વડા ગામમાં આવેલા ફાર્મ હાઉસમાં લૂંટ થઈ હતી, જેમાં ત્રણ લાખની નાણાંની ચોરી થઈ હતી. જિલ્લા એલસીબી પોલીસે ઝડપેલ તમામ લૂંટારુઓ ધનસુરા નગરના રહેવાસી હોવાનું ખુલ્યું છે. પોલીસે સમગ્ર ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરીને આરોપીઓનું સરઘસ કાઢી કડક કાર્યવાહી કરી છે. તો વડગામમાં આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. ધનસુરાના વડાગામમાં લૂંટની ઘટના બની હતી, જે બાદ કાર્યવાહી કરવામાં આવી છે.
ટોટલ છ આરોપીઓ છે. આ છ આરોપીઓએ લૂંટ કર્યા પછી એમના જ ગામમાં લૂંટ કરી અને લૂંટ કર્યા પછી લૂંટનો જે પણ કપડાં એણે <clears throat> મોઢામાં બાંધવામાં યુઝ કરેલા એને સળગાવી નાખી અને લૂંટનો ભાગ પાડી પચાસ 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 હજાર રૂપિયા વહેંચી અને પછી પોતપોતાના કામ ધંધે નીકળી ગયા.